સુરતના પશ્ચિમ વિધાનસભા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તથા મંત્રી પૂર્ણેશભાઈ મોદી આજે જણાવ્યું હતું કે મતદારોને ખબર છે કે કોને વિકાસ કર્યો છે. માત્ર એક મોબાઈલ ફોનની ફરિયાદને આધારે રોડ રસ્તાઓ એક જ રાતમાં રિપેર થઈ જતા હતા. આ ભાજપના રાજમાં શક્ય છે, તેમને વગેરે જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીના હવે મતદાનને ફક્ત ટૂંક સમય બાકી છે, ત્યારે આપણે સુરત શહેર પશ્ચિમ એકસો સડસઠ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય અને હાલના જે ઉમેદવાર છે એવા શ્રી પૂર્ણેશભાઈ મોદી પર પૂરેપૂરો વિશ્વાસ મૂકી ભાજપે ફરી પાછી ટિકિટ આપી છે અને તે કાયમ કરશે તેમ કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે આવો આપણે મળીએ પૂર્ણેશભાઈ મોદીને. જી નમસ્કાર પૂર્ણેશભાઈ,
જી નમસ્તે.
જે રીતે તમારી પર વિશ્વાસ રાખીને ટિકિટ આપીને ચારો તરફથી જય જયકાર થઈ રહ્યો છે, તમારું શું કહો છો?
સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા સક્ષમ છે. તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાંથી કોઈ પણ ઉમેદવાર બને એ ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓને ભવ્ય જીત અપાવવા માટે કામ કરતા હોય છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય જેપી નડ્ડા સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય સંતોષજી, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, આ બધા મહાનુભાવોનો આભાર માનું છું કે જેમણે મારામાં વિશ્વાસ વ્યક્ત કર્યો.
બીજું પૂર્ણેશભાઈ, જ્યારે તમને આ રોડ રસ્તાનું જે તમને જોવો કે ધૂળ ઉડતી હતી, પણ તમારા જે કામો અત્યારે બોલે છે, લોકો ખુશી રહ્યા છે.
કામ માર્ગ અને મકાન વિભાગમાં સૌથી પહેલાં ખાડાપૂરો અભિયાન બેસતાની સાથે ઉપાડ્યું. એક મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર ગુજરાતના તમામ ખાડાઓ એ પૂરી દેવામાં આવ્યા. ગઈ બે હજાર એકવીસની દિવાળી પહેલાં આપ મોબાઈલ ઉપર ફોટો પાડો અને અમને મોકલો અમારી લિંકમાં, એટલે તરત જ અમારી નોંધ થઈ જાય અને એ સ્થળ બીજે ત્રીજે દિવસે અમારા અધિકારી ખાડો પૂરી દે અને એ ફોટા મૂકે એટલે એ લેતા જતા રહે. એટલે પેપરલેસ કામ થયું, કોઈને મળવાનું નહીં, ઘર બેઠા ફોટો પાડી દેવાનો, કોઈ અધિકારીને મળવા જવાનું નહીં, કોઈ અરજી નહીં આપવાની. આ કામને કારણે પ્રત્યેક ગુજરાતના ગામડે ગામડે અનેક લોકો આ યોજનાને આવકારી અને એમના ખૂબ આશીર્વાદ આજે ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યા છે.
તમારા મતદાતા માટે છેલ્લે શું કહેવા માંગો છો?
મતદાતાને અપીલ છે કે આપણે પહેલી તારીખે બધા જ સામૂહિક રીતે રજા પાડીને એક દિવસ આપણો લોકશાહીનો ઉત્સવને ભવ્ય જંગી મતદાન કરીએ.
અને ભારતીય જનતા પાર્ટીનો કમળ આ વિસ્તારમાંથી એક ગાંધીનગરમાં જાય અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરીએ એ માટે સૌ કોઈ જંગી મતદાન કરી કરાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને આપ વિજેતા અપાવશો એવું હું આપ સૌને નમ્ર આપના મારફત સૌ અમારા મતદારોને નમ્ર અપીલ કરું છું.
મિત્રો, આ હતા એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પૂર્ણેશભાઈ મોદી. તેઓ કહી રહ્યા છે કે હવે ફરી પાછું પુનરાવર્તન લાવવાની જરૂર છે અને ભાજપ આવશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે અન્ય પણ મહાનુભાવો સાથે એમના કાર્યકરો છે, આપણે તેમને મળીએ. વિપ્રણભાઈ, જે રીતે એકસો સડસઠ વિધાનસભામાં ભાજપનો જય જયકાર થઈ રહ્યો છે, શું કહો છો?
સાહેબ, સૌ દર્શક મિત્રો નમસ્કાર. સુરત પશ્ચિમ વિધાનસભા વિસ્તારની અંદર વર્ષોથી અહીંની પબ્લિકનો એટલી બધી પ્રેમ છે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે, અને અમારા કાર્યકર્તા, અમારા નેતા પણ ડાઉન ટુ અર્થ લોકોની સાથે ખૂબ જ નજીકથી જોડાયેલા છે. એ વિકાસના કામ હોય, લોકોના નાના મોટા પ્રશ્નો હોય કે કોઈ પણ નાનું કામ હોય કે મોટું કામ હોય, અમારા ધારાસભ્ય શ્રી કેબિનેટ મિનિસ્ટર પુનેશભાઈ હોય કે અહીંના કોર્પોરેટર હોય કે અહીંના નેતા હોય કે કાર્યકર્તા હોય. એક જ તમને દાખલો આપીશ. કોરોના દરમિયાન પશ્ચિમ વિધાનસભામાં પુનેશભાઈની નેતૃત્વમાં જે કામગીરી કરીને એ બે મિસાલ કામગીરી કરી છે સર. શરૂઆતમાં તો લોકડાઉન દરમિયાન ગરીબોના ઘરના ચૂલા બંધ થયા ત્યારે કોઈ ગરીબ પરિવાર ભૂખું ના રહે એના માટે પુનેશભાઈ ઝુંબેશ ચલાવી, લોકોને અપીલ કરી કે રોટલી દાન કરો અને અસંખ્ય એવા રસોડા ચાલુ કરાવ્યા. અને હું માનું ત્યાં સુધી રોજના વીસ પચીસ હજાર લોકોને એસએમસી આવાસ હોય, સ્લમ વિસ્તાર હોય, જ્યાં જરૂરત હોય ત્યાં અમે એ લોકોને અન્ન પહોંચાડ્યું છે એમ. ત્યાર પછી જોઈએ તો આપણે આઇસોલેશન સેન્ટર ચાલુ કરાવ્યા, વેક્સિન અપાવી. એટલે કોરોના દરમિયાન ડાઉન ટુ અર્થ લોકો ભાગી ગયા હતા. વિપક્ષના તમે કોઈ કાર્યક્રમ થયા નહીં હતા તે ટાઈમે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પુનેશભાઈ નેતૃત્વની અંદર કોરોના દરમિયાન ખૂબ સારી કામગીરી કરી છે. એટલે સ્વાભાવિક છે કે લોકોની લાગણી, લોકોનો પ્રેમ અમારી ઉપર ખૂબ જ છે અને અમે પણ લોકો સાથે ખૂબ નજીકથી જોડાયેલા છે.
જી, આપનું નામ?
મેહુલ ઠાકર.
હા, મેહુલભાઈ, શું કહો?
પહેલાં તો સૌપ્રથમ તો અમારા સૌ આદરણીય કેન્દ્રીય શીર્ષસ્થ નેતૃત્વ અને આદરણીય ગુજરાતનું શીર્ષસ્થ નેતૃત્વને અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને એમને અભિનંદન પાઠવીએ છીએ. એટલા માટે પ્રકાશભાઈ કે અમારા વિધાનસભામાં અમારા લોકલાડીલા નેતા અને ટ્વેન્ટી ફોર બાય સેવન, ચોવીસ કલાક સાતે દિવસ જેઓ પ્રજાના સાથે જેને કહેવાય લાઈવ કોન્ટેક્ટ ધરાવે છે, હંમેશા પ્રજા સાથે જીવંત એમનો સંપર્ક છે, એવા શ્રી પૂર્ણેશભાઈ મોદીને ત્રીજી વાર આ વિધાનસભાના વિધાયક તરીકે એમને ઉમેદવાર તરીકે એમને પસંદ કર્યા છે. પૂર્ણેશભાઈ પ્રમુખ હતા એ પહેલાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, ત્યારથી હર હંમેશ પ્રજા સાથે એમનો નાતો રહ્યો છે. અમારા પશ્ચિમ વિધાનસભાની વાત કરીએ ત્યારે એક એક કાર્યકર્તા કે સુરતના કોઈ પણ કાર્યકર્તાને તેઓ નામથી ઓળખે છે. તેમને તમે એમને ફોન કરો અને તમારો ફોન રિસીવ ન કર્યો હોય તો તરત જ ચોવીસ કલાકમાં તમને સામેથી ફોન કરે, કાર્યકર્તા નહીં કોઈ પણ મતદારને, કે બોલો શું કામ હતું. કહેવાનો તાત્પર્ય એ છે કે હર હંમેશ પ્રજા સાથે આ પ્રકારનો જેનો નાતો હોય તો અમોને બધાને જ વિશ્વાસ છે કે એમની લીડ જે છે બે હજાર તેર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસ, બે હજાર તેરમાં જે લીડનો લક્ષ્યાંક હતો અમારો એનાથી અમે વધુ એચીવ કર્યો, સત્તરમાં બી એનાથી વધારે, અને અત્યારે અમારા અમારા કન્વીનરશ્રી અમારા પ્રવીણભાઈ અને અમારા વોર્ડના અધ્યક્ષ છે જીતેશભાઈ, એમના આખી ટીમ છે પશ્ચિમ વિધાનસભાની, એક ટીમ વર્ક સાથે પૂર્ણેશભાઈ મોદી એક લાખ કરતાં વધારે લીડથી અમે જીતાડવા માટે અમે સૌ કાર્યકર્તા સંકલ્પબદ્ધ છીએ અને એના માટે જેને કહેવાય છે દિવસ રાત અમે કટિબદ્ધ છીએ.
અમે જોયું છે બીજા બધા પક્ષ કરતાં અહીંયા ભાજપમાં ચોવીસ કલાક જે પ્રમાણે અત્યારે ચૂંટણી માહોલ છે ત્યાં લોકો દેખાય જ રહ્યા છે.
અમારા ત્યાં મૂળ વાત એવી છે કે જે રીતે પૂર્ણેશભાઈ લોકોની વચ્ચે રહ્યા છે, એટલે ટ્વેન્ટી ફોર બાય સેવનની જે વાત છે, નાનામાં નાનો કાર્યકર્તા હોય, નાનામાં નાનો કોઈક બી છેવાડાનો માનવી હોય, જ્યારે પણ એ કોઈક તકલીફમાં હોય છે કે કોઈક બી પરેશાનીમાં હોય છે અને જ્યારે કોઈક બી કામ લઈને આવતો હોય છે ત્યારે પૂર્ણેશભાઈ એમનું જે ફોલોઅપ કરતા હોય છે અને એનું જે જે કંઈ કામ હોય છે તે કામ એનું જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી લાગેલા રહેતા હોય છે. અને જ્યારે કામ પતાવે છે પછી બી એમને ફોન કરીને પૂછવામાં આવતું હોય છે કે ભાઈ તારું આ કામ હતું તે તારું કામ પતી ગયું ભાઈ, ત્યાં સુધી જ્યાં લાગેલા રહે ફોલોઅપ કરતા હોય છે. એના માટે આજે નાના નાના વ્યક્તિ હોય, સિનિયર સિટીઝન હોય, કોઈક બી વ્યક્તિ હોય, તેના માટે જે પૂર્ણેશભાઈ વચ્ચે રહી છે તેના માટે આજે એમના માટે ખૂબ ઉત્સાહ છે. અને આજે કાર્યકર્તા તમે જુઓ તો અમારા સોસાયટીની અંદર જે society society door to door પ્રચારમાં પણ જઈએ છીએ ત્યારે બી જ્યારે અમને લોકોને આવકાર મળે છે કે ભાઈ તમે તો મોદી સાહેબને ત્યાંથી આવો છો એટલે મોદી સાહેબને તમે સેના કહેવો છો, ત્યારે અમારે ફરજ બને છે કે તમારા લોકોને અમારે આવકારવા જોઈએ અને અમારું જે સન્માન કરે છે તેના માટે હું પૂર્ણેશભાઈને અને આદરણીય આપના પ્રધાનમંત્રી મોદી સાહેબ, આદરણીય ગૃહપ્રધાન ગૃહમંત્રી એવા આપના અમિતભાઈ શાહ સાહેબ ને સૌ નેતૃત્વગણનો બી અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ કે આટલો તમે વિશ્વાસ મૂકીને જ્યારે પૂર્ણેશભાઈને ત્રીજી વખત ત્યારે અમને ઉમેદવાર તરીકે મોકો આપ્યો છે તેના માટે અમે તમને લાખ લાખ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ નિરંજના બ્રહ્મભટ્ટ છે.
ઇન્દિરાબેન, અમે જોયું છે કે તમારા જે મહિલાઓ છે એમાં પણ આ વખતે ખૂબ જ ઉત્સાહ જોયો.
હા, અમારા સાહેબ અમારા બધાના નાનામાં નાના માણસ છે, તો અમે બધાના અમારે કંઈ બી કામ લઈને જઈએ, કોઈ દિવસ એમણે ના નથી પાડી. અને બધા લેડીઝ હોય, જેન્ટ્સ હોય, નાનામાં નાની વ્યક્તિ હોય, એવું નહીં કે મોટા માણસોને બી કામ કરે. અમે નાનામાં નાના માણસ બી એમની પાસે જઈએ કંઈ બી કામ લઈને, તો અમારા બી બધી વસ્તુ જરૂરિયાત બધા જ અમારા કામ પૂરા કરે છે. ને એને લીધે અમે કોઈ બી સોસાયટીમાં અત્યારે અમે જઈએ છીએ પ્રચાર કરવા, તો સામેથી અમે બધા એમ જ કહે કે અમે ભાજપના જ છીએ, અમે ભાજપ સાથે જ જોડાયેલા છે ને અમે ભાજપને જ વોટ કરીશું. બધા સોસાયટીવાળા કોઈ બી સોસાયટીમાં જઈએ, બધા અમને એવું જ કહે છે કે કે સાહેબ બધાને એવા કામ કરે છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
મિત્રો, એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભાના પુર્ણેશભાઈ મોદી સહિતના જે અત્યારે મહાનુભાવો તેમાં કાર્યકરોમાં એક જ ઉત્સાહ છે કે ફરી પાછા અમે લીડથી આવીશું. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.